હું જ્યારે જોઉં ત્યારે તું આટલો ટેન્શનમાં કેમ લાગે છે?
મને આ ભમલાનું ટેન્શન છે. છોકરીવાળા તેને જોવા આવે છે, વાત વાતમાં તે ભૂલી જાય છે.
એમાં શું ટેન્શન લેવાનું? આપણે ભમલાને 5 મિનિટ બેસાડીને સમજાવશું.
એ આખી જિંદગીને ભૂલી જાય છે, ઘણી વાર આપણને નથી ભૂલી જતો?
એમાં આપણે શું કરીએ? એ તો એની ટેવ છે.
સારું, એને ઠપકો આપો. ભમલા, અરે ભમલા, ભમલા.
એ આયો આયો.
સારું કર્યું, આજે એનું નામ તો યાદ છે.
બોલો કાકા, શું કામ છે મારું?
તારો ભાઈ છે ભાઈ, કાકો નહીં.
આ મારો ભાઈ. તો તમે કયા ગામના મહેમાન?
લે, મહેમાન બનાવી નાખ્યા ને. બોલ, આને હવે કેવી રીતે પરણાવું?
મોટો ભાઈ છે તારો ભાઈ. ભમલા, વાત સાંભળજે. વાત એમ છે કે તને આજે છોકરીવાળા જોવા આવે છે.
કેમ? તે મને કેમ જોવા આવે છે?
તારે લગન નથી કરવા?
અલ્યા, લગ્ન તો કરવા છે હો.
તો તને આજે છોકરીવાળા જોવા આવે છે.
તો
એમ તેમ રહેજે.
તો તમને શું લાગે છે, હું ઘડી ઘડી ભૂલી જાઉં છું?
હા તો કેજે, અમે બંને કોણ છીએ?
આ મારો હાહરો અને તમે મારા કાકા હાહરા.
બધાને એવું જ લાગે એટલે હું બીઆઈ બીઆઈને મરું.
કઈ કન્યા ભાઈ?
તને જોવા નથી આવતી?
એ તો હું ભૂલી જ ગયો હતો.
ના, ભૂલવાની બીમારી એને થોડી છે, ભૂલવાની બીમારી તો આપણને છે.
અમા, મેં તારા માટે 2 કિલો બદામ મંગાવી છે.
2 કિલો નહીં, 5 કિલો મંગાવી છે, જો આની અક્કલ પાછી આવતી હોય તો.
રામ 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 રામ.
રામ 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 રામ.
ઓ મારી બેન, તું 20 વર્ષથી ક્યાં ગઈ હતી? રામાપીરના મેળામાં શેરડી લેવા ગઈ ગઈ ત્યારની પાછી કેમ ના આવી? તારા વગર તો મને રોટલોય ના ભાવે.
હેઠો બેસ.
હેઠી બેસ.
માફ કરજો, છોકરો થોડો ઇમોશનલ થઈ ગયો હતો.
અલ્યા ભયા, આ મહેમાન અહીંયા શું લેવા આવ્યા છે?
આ મહેમાન અહીંયા તને જોવા આવ્યા છે.
એ મારી હાહુ, જય માતાજી, જય માતાજી.
જય માતા.
તાજી જમ જેવા જમાઈ.
અટ્ટો મારા હાહરા, જય માતાજી.
ઓ રેડી રેડી.
ઓ મારા છોકરાની થનારી માં, જય માતાજી.
મૂર્તિઓ કેવો છે?
અલ્યા ભયા, મુરતિયાને બોલાવો.
એટલે મુરતિયો તું છે તું.
હા, હું મુરતિયો છું હું.
ઓ તમારું નામ શું છે?
મારું નામ હમણાં જ કોકે કીધું હતું, ભમો ભુલકણો.
તમારું નામ જ ભમો છે એમ ને?
હા. ઓ માસીવાળા છોકરા, શું તારું ટેલેન્ટ છે?
ઓ માસી વાળા નથી,
છોકરી વાળા છીએ.
તમે કેટલું ભણ્યા છો?
અલ્યા ભયા, મારે ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે. મારી ચોપડી ક્યાં મૂકી? ચોપડી લાવ.
એટલે તે કોલેજ પૂરી કરી છે કોલેજ.
હા, મેં કોલેજ પૂરી કરી.
કેટલા વર્ષની?
8 વર્ષની.
ઓ
અમારે તો આવો જ જમાઈ જોઈતો હતો.
તો પાક્કું?
પાક્કું.
તો આજથી તું મારી બેન અને હું તારો લાડકવાયો ભાઈ. એ રાખડી લાવો, રાખડી.
એટલે તારો હા હારો છે હારો, રાખડી ની નારિયેળ લાવો નારિયેળ.
અલ્યા હાહુ છે હાહુ, એની હાહરો નહીં.
એટલે હું પણ ભમા જેમ ભૂલકણો થઈ ગયો હતો.
રે રે, આને ક્યાંક બહાર મૂકી આવો.
રે રે જમાઈને રમાયા મારશો નહીં.
શાનો જમાઈ? ભાઈ છે અમારો.
મારો જમાઈ છે.
તો મારા મામાને કહેતા પહેલા તમારે મારી લાશ પરથી ચાલવું પડશે.
તારા મામાનો ગોદ બોધું.
તારો મામો નથી, હા હારો છે હા હારો.
તો મારા હાહરાને કહેતા પહેલા તમારે મારી બેનની લાશ પરથી ચાલવું પડશે.
હવે તો તારી બેનની લાશ પરથી નહીં, પણ હું તારી લાશ પરથી ચાલીશ. શું મોઢું જોવે છે? સરો લાવ સરો.
નથી કરવું અમારે આવું સગું.
અરે ઓ માસી વાળી છોકરીઓ, રોટલા તો ખાતી જાઓ રોટલા. એટલે ભયા, છોકરી વાળા જોવા નતા આવવાના? એટલે ના આવ્યા?
એટલે આને તો આપણને ગાંડા કરી નાખ્યા. હવે કૂટી દો આને.
સરસ.